તો તમે જોઈ શકો છો કે આપણી ઓરિજિનલ માવા મલાઈ કુલ્ફી બની અને તૈયાર છે. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ માવા મલાઈ કુલ્ફીની રેસીપી. ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું માવા મલાઈ ક્વોલિટી. તો અત્યારે આપણે ઉનાળામાં ક્વોલિટી, ગોલા, ice cream તો તેની સિઝન છે. જે બજારમાં મોંઘી મળતી હોય તે ક્વોલિટી આપણે ઘરે સસ્તામાં બનાવશું. નાનાથી મોટા સુધી આપણે બધાને ક્વોલિટી તો બહુ જ ભાવતી હોય છે. ક્વોલિટી બનાવવા માટે મેં એક લીટર ફૂલ ફેટનું દૂધ આવે તે લીધેલું છે. તો આપણે સો ગ્રામ માવો લીધેલો છે. માવા મલાઈ ક્વોલિટી બનાવવા માટે અડધો કપ ખાંડ, ત્રણ ચમચી કસ્ટર્ડ પાવડર લીધેલો છે. તો માવા મલાઈ ક્વોલિટી બનાવવા માટે મેં સો ગ્રામ માવો લીધેલો છે. તો તેની જગ્યાએ તમે મિલ્ક પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે જે આ અડધો કપ ખાંડ લીધેલી છે તેની આપણે કેરેમલાઇઝ બનાવશું અને ખાંડનો ઉપયોગ સીધો દૂધમાં નથી કરવાનો, તો તેની આપણે કેરેમલાઇઝ બનાવી અને તે રીતે આપણે ખાંડનો ઉપયોગ કરશું. તો આપણે આ ઠંડુ દૂધ છે તેને આપણે કસ્ટર્ડ પાવડરમાં ઉમેરી દેશું. તો પહેલાં આપણે આ કસ્ટર્ડ પાવડરને સારી રીતે મિક્સ કરી અને સાઈડમાં રાખી દેશું અને દૂધને આપણે સારી રીતે ઉકાળી લેશું.
તો આપણે કઢાઈમાં દૂધને ઉમેરી દેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર દૂધને પહેલાં આપણે એક ઉભરો આવે તેવું ગરમ થવા દેશું. તો તમે જુઓ છો કે દૂધમાં આપણે એકદમ સારો એવો ઉભરો આવી ગયો છે. તો હવે આપણે ગેસની ધીમી આંચ કરી અને આપણે પાંચ મિનિટ પહેલાં સારી રીતે દૂધને ઉકળવા દેશું અને આ રીતે આપણે દૂધને હલાવતા રહેશું. દૂધ સારી રીતે ઉકળી જાય ત્યાર પછી આપણે તેમાં કસ્ટર્ડ પાવડરને ઉમેરી અને ત્યાર પછી આપણે માવાને ઉમેરશું. તો દૂધ આપણું એકદમ સારું ઉકળી ગયું છે અને દૂધ ઘાટું પણ થવા લાગ્યું છે. તો આ રીતે દૂધ ઘાટું થવા લાગે ત્યાર પછી આપણે તેમાં કસ્ટર્ડ પાવડરને ઉમેરવાનો એ મિક્સ કરેલું છે, તો તેને આપણે ઉમેરી અને આ રીતે સતત હલાવવાનું, તેથી કસ્ટર્ડ પાવડર છે તેના લમ્સ ન થાય. જે આ કસ્ટર્ડ પાવડરવાળું દૂધ છે તેને પાંચ મિનિટ આપણે ઉકળવા દેશું. દૂધ ઉકળે ત્યાં સુધી આપણે આ રીતે સતત હલાવતું રહેવાનું. તો તમે જુઓ છો કે દૂધ આપણું એકદમ સારું એવું ઉકળી ગયું છે. તેમાં આપણે આ માવોને ઉમેરી દેશું.
માવાને ઉમેરી અને પાંચ મિનિટ આપણે દૂધને સતત આ રીતે આપણે હલાવશું. તો તમે જુઓ છો કે આપણું દૂધ એકદમ સારું એવું ઘાટું થઈ ગયું છે. તો આપણે આ માવા મલાઈ ક્વોલિટી બનાવવાની એકદમ સહેલી અને સરળ રીત છે. તો ઓછા ખર્ચામાં અને ઓછી મહેનતમાં આપણે બજાર જેવી જ ક્વોલિટી એકદમ સારી એવી ક્વોન્ટિટીમાં ઘરે બનાવી અને તૈયાર કરી શકીએ. તો આપણે ગેસને બંધ કરી અને કેરેમલાઇઝ તૈયાર કરી લેશું. કેરેમલાઇઝ કરવા માટે આપણે ખાંડમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો પહેલાં આપણે ખાંડને પીગળવા દેશું, ત્યાર પછી જ ખાંડને હલાવશું. જ્યાં સુધી ખાંડ ન પીગળે ત્યાં સુધી ખાંડને આપણે હલાવવાની નહીં અને ખાંડમાં પાણીનો બિલકુલ પણ ઉપયોગ નહીં કરવાનો. તો તમે જુઓ છો કે ખાંડ આપણી એકદમ પીગળવા લાગી છે. તો આ રીતે ખાંડ પીગળે ત્યાર પછી જ આપણે ખાંડને હલાવવાની. તો આપણે કેરેમલાઇઝ બનાવતી વખતે ગેસની ફ્લેમને આપણે હંમેશા સ્લો જ રાખવાની. જો મીડિયમ ગેસની કે હાઈ ગેસની ફ્લેમ ઉપર રાખશો તો કેરેમલાઇઝ બળી જશે અને કડવી થઈ જશે. તો તમે જુઓ છો કે આપણી કેરેમલાઇઝ છે તે એકદમ સારી એવી પરફેક્ટ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને નીચે ઉતારી લેશું. આપણે દૂધમાં ઉમેરી દેશું. કેરેમલાઇઝ ઉમેરી અને આ રીતે આપણે એકદમ સતત હલાવવાનું. આપણે માવા મલાઈ ક્વોલિટીનું મિશ્રણ એકદમ સારું એવું તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને દસથી પંદર મિનિટ આપણે તેને ઠંડુ થવા દેશું. જુઓ છો કે આપણે માવા મલાઈ કુલ્ફીનું મિશ્રણ એકદમ સારું એવું ઠંડુ થઈ ગયું છે, એકદમ ઘાટું થઈ ગયું છે. આપણે કુલ્ફી બનાવવા માટે આ રીતનું પ્લાસ્ટિકનું મોલ્ટ લીધેલું છે. તો કુલ્ફીનું મોલ્ટ ન હોય તમારી પાસે તો તમે આ રીતે કોઈ પણ આવો કપ આવે તેમાં તમે કુલ્ફી બનાવી શકો. તો મેં આ રીતનું પ્લાસ્ટિકનું મોલ્ટ આવે તે લીધેલું છે. તો તમે કોઈ પણ મોલ્ટમાં તમે કુલ્ફી બનાવી શકો. મોલ્ટમાં પણ બનાવશું અને આ કપમાં પણ બનાવશું. તો આપણે આ મોલ્ટમાં ભરી દેશું મિશ્રણને.
તો આપણે પહેલાં આ રીતે ભરી અને તૈયાર કરી લેશું. તો આપણે આ રીતે કુલ્ફીના મોલ્ટમાં ભરી અને તૈયાર કરી લીધું છે. તો આપણે પહેલાં આ રીતે ફૂલ પેપર પેક કરી દેશું. તો આપણે કુલ્ફીના સરિયા છે તેનો ઉપયોગ આપણે કુલ્ફી જામે ત્યાર પછી કરશું. તો આપણે ચારથી પાંચ કલાક માટે ફ્રીઝરમાં જમાવવા માટે રાખી દેશું. તો ચારથી પાંચ કલાક થઈ જાય ત્યાર પછી આપણે તેને ચેક કરી લેશું.
ફ્રીજમાં આપણે સેટ થવા માટે કુલ્ફીને રાખેલી છે, તો આપણે ચેક કરી લેશું. તમે જુઓ છો કે આપણી માવા મલાઈ કુલ્ફી છે તે એકદમ સારી એવી બની અને તૈયાર છે. આ રીતની સ્ટીક આપણે લગાવી દેવાની અને કુલ્ફીને કાઢી લેશું. કાઢી અને સર્વ કરી લેશું. તે આપણે કપમાંથી ત્રણ ભાગ કરી અને કુલ્ફી આપણે તૈયાર કરશું. તો આ રીતે ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં માવા મલાઈ ક્વોલિટી એકદમ સારી એવી બજારમાં મળતી ક્વોલિટી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો છે ને એકદમ સરસ ક્વોલિટીને આપણે આ રીતે કાઢી લેશું. તો આપણી કુલ્ફી બની અને તૈયાર છે, તો તેને આપણે સર્વ કરી લેશું. તો તમે જુઓ છો કે એકદમ સરસ બજારમાં મળે તે જ ક્વોલિટી માવા મલાઈ એકદમ ઓરિજિનલ સ્વાદમાં બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો છે ને એકદમ સરસ. તો તમે જોઈ શકો છો કે આપણી ઓરિજિનલ માવા મલાઈ કુલ્ફી બની અને તૈયાર છે. આ રીતે માવા મલાઈ કુલ્ફી બનાવશો તો એકદમ સારી અને પરફેક્ટ રીતે બનશે. જો તમને આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.